કૃષ્ણ કનૈયા લાલ કી જય. રથ હાલે સાલે ને રથ પાસો વરે, રથ હાલે સાલે ને રથ પાસો વરે. રથ ઊભો છે ડેલીને બાર રે, સેલી વેળાના સૌને રામ રામ છે. રથ ઊભો છે ડેલીને બાર રે, સેલી વેળાના સૌને રામ રામ છે. રથમાં બેસીને માતા સ્વર્ગે ગયા, રથમાં બેસીને માતા સ્વર્ગે ગયા. રથ આગે છે શંકર પાર્વતી રે, સેલી વેળાના સૌને રામ રામ છે. રથ આગે છે શંકર પાર્વતી રે, સેલી વેળાના સૌને રામ રામ છે. માતાના દીકરા તે રથને આડે ફરે, માતાના દીકરા તે રથને આડે ફરે. માતા કહી દઈશે જો તમારી વાટ રે, સેલી વેળાના સૌને રામ રામ છે. માતા કહી દેશે જો તમારી વાટ રે, સેલી વેળાના સૌને રામ રામ છે. દીકરા તારે ને મારે સંબંધ પૂરા થયા, દીકરા તારે ને મારે સંબંધ પૂરા થયા. ભવો ભવમાના જો તમારી વાટ રે, સેલી વેળાના સૌને રામ રામ છે. ભવો ભવમાના જો તમારી વાટ રે, સેલી વેળાના સૌને રામ રામ છે. રથ હાલે સાલે ને રથ પાસો વરે, રથ હાલે સાલે ને રથ પાસો વરે. રથ ઊભો છે ડેલીને બાર રે, સેલી વેરાના સૌને રામ રામ છે. રથ ઊભો છે ડેલીને બાર રે, સેલી ના સૌને રામ રામ છે. રથમાં બેસીને માતા સ્વર્ગે ગયા, રથમાં બેસીને માતા સ્વર્ગે ગયા. રથ હાકે છે સીતાને રામ રે છેલી વેળાના સૌને રામ રામ છે. રથ હાકે છે સીતાને રામ રે છેલી વેળાના સૌને રામ રામ છે. માતાની વહુવારું રથને આડી ફરે, માતાની વહુવારું રથને આડી ફરે. માતા કહી દઈશે જો તમારી વાટ રે છેલી વેળાના સૌને રામ રામ છે. માતા કહી દઈશે જો તમારી વાટ રે છેલી વેળાના સૌને રામ રામ છે. વવારું તારે ને મારે સંબંધ પૂરા થયા, વવારું તારે ને મારે સંબંધ પૂરા થયા. ભવો ભવમાના જો તમારી વાટ રે છેલી વેળાના સૌને રામ રામ છે. ભવો ભવમાના જો તમારી વાટ રે છેલી વેળાના સૌને રામ રામ છે. રથ હાલે ચાલે ને રથ પાસો વરે, રથ હાલે ચાલે ને રથ પાસો વરે. રથ ઊભો છે ડેલીને બાર રે છેલી વેળાના સૌને રામ રામ છે. રથમાં બેસીને માતા સ્વર્ગે ગયા, રથમાં બેસીને માતા સ્વર્ગે ગયા. રથ કે રાધાને કૃષ્ણ રે છેલી વેળાના સૌને રામ રામ છે. માતાની દીકરીઓ રથને આડી ફરે, માતાની દીકરીઓ રથને આડી ફરે. માતા કહી દઈશે જો તમારી વાટ રે છેલી વેળાના સૌને રામ રામ છે. માતા કહી દઈશે જો તમારી વાટ રે છેલ્લી વેળાના સૌને રામ છે.
રામ રામ
દીકરી તારે ને મારે સંબંધ પૂરા થયા, દીકરી તારે ને મારે સંબંધ પૂરા થયા. ભવો ભવમાના જો તમારી વાટ રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે. ભવો ભવમાના જો તમારી વાટ રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે. રથ હાલે ચાલે ને રથ પાસો વળે, રથ ઊભો છે ડેલીને બાર રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે. રથમાં બેસીને માતા સ્વર્ગે ગયા, રથમાં બેસીને માતા સ્વર્ગે ગયા. રથ હાકે રણુજાના રાય રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે. રથ હાકે રણુજાના રાય રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે. માતાના કુટુંબ આવીને રથને આડું ફરે, માતાનું કુટુંબ આવીને રથને આડું ફરે. માતા કહી દઈશે જોઈએ તારી વાટ રે છેલ્લી વેળા સૌને રામ રામ છે. માતા કહી દઈશે જોઈએ તમારી વાટ રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે. કુટુંબ તમારે ને મારે સંબંધ પૂરા થયા, કુટુંબ તમારે ને મારે સંબંધ પૂરા થયા. ભવો ભવમાના જો તમારી વાટ રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે. ભવો ભવમાના જોજો મારી વાટ રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે. રથ હાલે ચાલે ને રથ પાસો વરે, રથ હાલે ચાલે ને રથ પાસો વરે. રથ ઊભો છે ડેલીની બાર રે છેલ્લી વેળાના સૌને રામ રામ છે.